ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપીના અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈદે મિલાદ તેમજ ગણેશ વિસર્જન બંને સાથે હોવાથી આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બંને સમાજના આગેવાનોને ઉજવણીના ભાગરૂપે સોશિયલ મીડિયામાં થતી પોસ્ટ વિશે કડક સૂચનાઓ આપવામાં આવી હતી.
આગામી બે તહેવાર આવે છે, સોળ તારીખે ઈદે મિલાદ છે અને સત્તરમીએ ગણેશ ઉત્સવનું વિસર્જન છે. બંને તહેવારો લગભગ સાથે જેવું છે ચોવીસ કલાકના અંતરમાં, કેમ કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટેની સાહેબની વ્યવસ્થા અંગેની બધી માહિતગાર કર્યા લોકોને અને વિવિધ સમાજના આગેવાનો અત્યારે હાજર છે. બધાએ એકી અવાજે કીધું છે કે ભાઈ, કાયદો વ્યવસ્થામાં અમે જાળ જાળવણી રાખશું અને તંત્રને ખૂબ ખૂબ સહકાર આપશું.
આગામી દિવસોમાં ઈદે મિલાદનું જુલુસ તેમજ ગણેશ વિસર્જન પ્રોગ્રામ છે, જે બાબતે ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં આગેવાનો મિટિંગ બોલાણી. સાહેબો બધાને સૂચન કર્યા, અમે પણ સૂચન કર્યા, કોઈ પણ અનિચ્છિત બનાવ બનશે નહીં અને બંને તહેવારો શાંતિપૂર્વક ઉજવશું.
કઈ રીતે બંને સમાજનું જે જુલુસ નીકળવાનું છે અને વિસર્જનની એ નીકળવાની છે, તો એની ગોઠવણ કરવી એની ચર્ચા કરવામાં આવી તથા પોલીસનો બંદોબસ્ત પણ કયા કયા પોઈન્ટો ઉપર અને કઈ રીતે રાખવો એની પણ ચર્ચા કરવામાં આવી હતી. અને મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ તથા અન્ય આગેવાનો દ્વારા પોલીસને ખાતરી આપવામાં આવેલી છે કે અમે અમારા બંને જે ધાર્મિક તહેવારો છે એ અમે ચોક્કસ શાંતિપૂર્ણ રીતે કરીશું અને કોઈ પણ અનિચ્છનીય બનાવ નહીં બનવા દે એવી આગેવાનોએ ખાતરી આપેલી છે, જેનાથી મને પણ આગેવાનો ઉપર ખૂબ જ વિશ્વાસ છે અને હું એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.